રાહુલની હવસ નહીં સંતોષાતા તેને ફરી વિદ્યાર્થીની ઘરે બોલાવી હતી કિશોરી નહીં જતા અકળાયેલા રાહુલે વિડીયો વાયરલ કરવાની ધમકી આપી હતી જેથી કિશોરીએ હિંમત દાખવી સમગ્ર હકીકત પરિવારને જણાવી હતી જેથી કિશોરીના પરિવાર દ્વારા અડાજણ પોલીસ મથકે જઈ નરાધમ રાહુલ ચૌહાણ વિરુદ્ધ બળાત્કારની ફરિયાદ નોંધાવી હતી જે ફરિયાદના આધારે તાત્કાલિક અડાજણ પોલીસે ગુનો નોંધી ગણતરીના કલાકોમાં જ નરાધમ રાહુલ ચૌહાણને ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધો હતો ભોગ બનનાર છોકરી આશરે ઉંમર વર્ષ બાર છે અને આ કામ માં ફરિયાદ ની દીકરી થાય છે આ કામના આરોપી જે એ બાજુ બિલ્ડિંગમાં જ રહે છે અને બે હજાર ચોવીસ ના વર્ષ માં નવરાત્રિ નથી ત્યારે આ બંને ભેગા થયા ને ત્યારે આ કામના ના આરોપી છોકરી ને માં બોલાવેલા અને કહેલ કે તું મારા ઘરે આવ અને પાછી એના ઘરે ગયેલ અને એના સાથે એની મરજી વિરુદ્ધ એના હાથે સંભોગ કર્યો ત્યારબાદ વિશે એક દિવસ પછી પણ આ છોકરીને એને એના ઘરે બોલાવી અને એના સાથે શરીર સંબંધ બાંધેલો હતા તેથી આ છોકરી ખૂબ ડરી ગઈ હતી ત્યારબાદ એ કોઈ એના માં બાપ ને કે મામા ને કોઈને કંઈ કીધું નહીં પરંતુ આ બનાવ જે દાખલ થયો છે એના બે દિવસ પહેલા પણ આ કામ ના આરોપીએ આ ભોગ બનનાર બોલાવેલ અને એના સાથે જબરજસ્તી કરવા માટે તૈયારી કરી ત્યારે આ કોઈને કંઈ કીધા વગર ત્યારબાદ એને લાગ્યું કે મારા માં બાપને કેવું છે એટલે એને એના મમ્મીને કીધેલું અને ત્યાર પછી એ લોકો પોલીસ સ્ટેશન એ ગુનો દાખલ કર્યો છે અને આ કામ ના આરોપી ને કારણે અટક કરવામાં આવે છે ના બ્લેક મેલ ને ધમકી આપી કે જો બીજાને ને કઈ ફરીથી તો કહીશ તો તને ધમકી આપે છે વિડીયો નો તો હવે તપાસ ચાલે છે તપાસ કરીશું